આજે બધી ગાયની ટોટલ માહિતી આપી દઉં છું કે આજે ટોટલ નવ ગાય છે, નવે નવ ગાયની તમામ માહિતી આપી દઉં છું. આર્યા ગાય 13થી 14 લીટર દૂધ હાજરમાં છે આ ગાયનું. નીચે બ્લેક કલરની વાછડી છે. ગાય તમે પૂરી પૂરી જોઈ શકો છો. બધી ટોટલ આ વિડીયાની અંદર ગાય બતાવી દઉં છું આજે. એક આ, પછી હવે ગાય બતાવું છું બીજા નંબરની. આર્યા ગાય વિયાઈ ગઈ છે, નીચે છે લાલ કલરની જર્સી વાછડી. હાલમાં 7થી 8 લીટર જેટલું દૂધ હાજરમાં છે અને વિયાણાને 3 દિવસ થયા છે. જોઈ શકો છો તમે પાછળથી. તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે. પલકો છેટી બેટા. એક આરિયા છે, આ વિયાણાના ત્રીજો દિવસ ઉગ્યો છે. 7થી 8 લીટર જેટલું દૂધ હાજરમાં છે. એના ભેગી એક બીજી ગાય આજે ઉતરી હતી 13 તારીખની, એ પણ વેચાઈ ગઈ છે હમણાં. અને ખાસ કરીને ખાસ જે પણ ગ્રાહક લેવા આવે, આર્યા ગાય ગાભણમાં છે, એ ગ્રાહક લેવા આવે એટલે બે ટાઈમ દોરાવીને લે. બે ટાઈમ જેટલું 7 લીટર દૂધ આવતું હોય તો બે ટાઈમ 7 લીટર દૂધ આપવું જોઈએ ફરજિયાત. 10 લીટર દૂધ આવતું હોય ફરજિયાત 10 લીટર દૂધ આવવું જોઈએ. બે ટાઈમ ફરજિયાત દોઈ અને ગાય તમારે લેવી. તમે જોઈ શકો છો પાછળથી. એક તો આ ગાભણમાં છે. એક આ વિયાયેલી છે, 8 લીટર દૂધ હાજરમાં છે. નીચે બ્લેક કલરની વાછડી છે. એક આરિયા વિયાયેલી છે, નીચે વ્હાઈટ કલરનો રેડલો છે. પાછળથી તમે જોઈ શકો છો. આ ગાભણમાં છે. રાગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા.
આ 10-11 લીટર દૂધ આપશે. વિયાણા હજી ત્રીજો દિવસ થયો છે. નીચે લાલ કલરની રેડલી છે, જર્સી રેડલી છે, એકદમ ઓરિજિનલ રેડલી. એક આ બ્લેક કલરની ગાય છે. ગાય ખૂબ જ સારી છે. ટોટલ ગાય છે એક, આર્યા બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આર્યા આઠ, આઠથી આર્યા નવ અને હમણાં એક ભરાઈ ગઈ. 10 ગાયો આજની 13 તારીખની ગાયો હાજરમાં હતી. અને તમામ ગાયોની જવાબદારી રહેશે. બે ટાઈમ ફરજિયાત દોરાઈને લઈ જવી. જેટલું તાજી વિયાયેલી છે, 4, 5, 6, 7 દિવસની અંદર અંદર, કોઈ 10 ઉપરની વિયાયેલી છે નહીં. તમામ ગાયો આજના દિવસ પૂરતી હાજરમાં છે અને દોતીના વીડિયા યુટ્યુબની અંદર હું નાખીશ. ચલો, જય માતાજી.